હાલો વિદ્યાર્થી મિત્રો, નવા ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે એક સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયામાં જે સફાઈ કામદાર તરીકે જે ભરતીની જાહેરાત કરી છે, તો એના વિશે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો વિડીયો અંત સુધી જોજો તો તમને માહિતી પૂરી મળી રહે. તો આ વિડીયોમાં આપણે બધી ચર્ચા કરવાના છીએ. તો આપણે મહત્વપૂર્ણ તારીખ, કઈ રીતના ફોર્મ, ક્યાંથી શરૂઆત થઈ, વય મર્યાદાની વાત કરીશું, પછી અરજી ફી શું રહેશે અને જરૂરી દસ્તાવેજો શું રહેશે એની પણ વાત કરીશું, પછી શૈક્ષણિક લાયકાત શું રહેશે અને તમારી અરજી પ્રક્રિયા કઈ રીતના કરવી, બધી માહિતી આપણે મેળવવાના છીએ. આપણા સંસ્થાનું નામ છે સેન્ટર બેંક, બરાબર? સેન્ટ્રલ બેંક ઓફ પેનોક જે છે એ સંસ્થા છે. અને તમારે અરજી કરવાની છેલ્લી તારીખ છે નવ ફેબ્રુઆરી સુધીમાં ફોર્મ ભરી દેવા. એ સત્તાવાર વેબસાઇટ જે સેન્ટરની આપેલી સેન્ટ્રલ બેંકની, એ એના પર તેનું ફોર્મ ભરવાનું રહેશે. અને વાત કરીએ આપણે તો વીસ ડિસેમ્બરથી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે, રનિંગ ફોર્મ ભરવાના સ્ટાર્ટ જ છે અને છેલ્લી નવ ફેબ્રુઆરી સુધી તેના ફોર્મ ભરાશે. તો આ રીતના હતા પ્રોસેસ. અને આપણે જોઈએ તો આપણે સફાઈ કામદાર તરીકે તમારે અઢાર વર્ષથી છવ્વીસ વર્ષના ઉમેદવારો છે એ આમાં ફોર્મ ભરી શકશે. વય મર્યાદાની માઇલ આપણે વાત કરીએ તો, અને ગણતરી એક એકત્રીસ માર્ચના આધારે તમારી જે જન્મ તારીખની ગણતરી કરવામાં આવશે, તો એ બધા એ ધ્યાન રાખવું. અરજી ફીની આપણે વાત કરવામાં આવે તો વર્ગ માટે જે અરજી છે આઠસો પચાસમાં, એમાંથી એસસી છે, એસટી, ઈએસ, એમ આ બધા વર્ગ માટે છે એ આઠસો પચાસ, અને જે બીજી જે એસટી માટે છે એના માટે એકસો પંચોતેર રૂપિયા છે ફી. તમારે ઓનલાઈન ચૂકવણી કરવાની રહેશે. અને જરૂરી દસ્તાવેજોની આપણે વાત કરી દઈએ થોડીક, તો આપણે એમાં દસમા ધોરણની માર્કશીટ, આધાર કાર્ડ, સિગ્નેચર જોશે, email I D, mobile number, passport size ફોટા અને અન્ય જરૂરી દસ્તાવેજો. શૈક્ષણિક લાયકાતની તમને તો માહિતી મળી ગઈ છે હવે, કારણ કે શૈક્ષણિક લાયકાત ખાલી ફક્ત અને ફક્ત ધોરણ દસ પાસ હોય તો તમે અમે અરજી કરી શકો છો. તો આ રીતની જે ભરતી હતી, અરજી પ્રક્રિયાની થોડીક શોર્ટમાં વાત કરી દઈએ તો આપણે તમારે પહેલાં સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા એટલું લખશો એટલે એની વેબસાઇટ ખુલી જશે. અને પહેલાં જે પછી ભરતી પ્રક્રિયા માટે જે નોટિફિકેશન ડાઉનલોડ કરી અને પીડીએફથી જે સૂચના બધી વાંચી લેવી.